સુરત શહેર ટ્રાફિક શાખા દ્વારા માનનીય પોલીસ કમિશનરશ્રી અને જોઈન્ટ પોલીસ કમિશનરશ્રીના માર્ગદર્શન હેઠળ આજરોજ સુરત શહેરના સમગ્ર વાન એસોસિએશન, એટલે કે સ્કૂલમાં જેમની વાનો ચાલે છે એ એસોસિએશન અને રિક્ષા એસોસિએશનની એક મિટિંગ પોલીસ હેડક્વાર્ટર ખાતે રાખવામાં આવેલી છે. આ મિટિંગનો મુખ્ય હેતુ બાળકોને જ્યારે સ્કૂલમાં લઈ જવા માટે વાન અને સ્કૂલ રિક્ષાનો ઉપયોગ કરવામાં આવે છે તો સુરક્ષાના તમામ ધારાધોરણોનું ફરજિયાતપણે અને સખ્તાઈથી તમામ રિક્ષા ચાલકો અને વેન ચાલકો બાળકોની સુરક્ષાને ધ્યાનમાં રાખીને એનું ફોલો કરે એવી અમે અપીલ પણ કરી છે. અને સાથે સાથે એવું પણ એમને જણાવ્યું છે કે તમારે ગમે ત્યારે કોઈ પણ માર્ગદર્શનની જરૂર હોય તો અમારો ટ્રાફિક શાખાનો સંપર્ક પણ કરી શકે છે. અને બાળકોની સુરક્ષાને લગતા જેટલા પણ આરટીઓના પાસિંગના એટલે કે કેપેસિટીવાળા નિયમો છે, એની સાથે સાથે જેટલા પણ કન્ટિન્જન્સી કન્ડિશનમાં જે નીતિ નિયમો લાગુ પડે છે તમામનું અમલીકરણ કરવા માટે એમને સૂચના પણ આપવામાં આવી છે. અને એમના માટે એમને સમય પણ આપવામાં આવ્યો છે કે સ્કૂલ ખુલે પહેલાં તમામ ધારણ ધોરણો મુજબ એમની રિક્ષા અને વેન છે એ મેન્ટેન કરવાની રહેશે. અને આમ છતાં પણ જો કોઈ પણ રિક્ષા ચાલક અથવા તો વેન ચાલક એ બાળકોની સુરક્ષાને જોખમમાં મૂકશે તો એમના ઉપર કાયદેસરની કાર્યવાહી આરટીઓ વિભાગની સાથે રહીને ચોક્કસપણે કરવામાં આવશે. Thank you. પેરેન્ટ્સને પણ જે પણ કહેવડાવવાનું હશે, તમારા જે અમુક પ્રશ્નો છે જે મને ખબર છે કે ચાર્જીસના પ્રશ્નો છે, તમારા રિક્ષામાં બેસાડવાના બાળકોના, અમે ચોક્કસપણે પ્રિન્સિપલ અને પેરેન્ટ્સ સુધી પહોંચાડીશું. અને મને નથી લાગતું કે કોઈ પણ પેરેન્ટ્સને પૈસા કરતાં પોતાનું બાળક એ વહાલું હોય એવું હું નથી માનતી. બધાને પોતાના બાળકો વહાલા હોય છે અને દરેક સમસ્યાનું સમાધાન હોય હોય ને હોય જ છે. એટલે અત્યારે હું આરટીઓ પણ અહીંયા
તો એમાં પણ તમારી પાસે ખૂબ સહકારની અપેક્ષા સાથે આજે એક આપણે આ નાનકડું સંમેલનનું આયોજન કરવામાં આવેલું છે. તો એ સંદર્ભે પ્રજાના સેવકો છે, એ રીતે આપ પણ પ્રજાના સેવકો છો. તો આપણે સૌ મળી ને સૌથી સારામાં સારું ટ્રાફિકનું નિયમનું પાલન કરી ને આમ નાગરિકો તથા એમાં કે હાલ રાજકોટમાં જે બનાવ બનેલો છે તેના અનુસંધાને આપણે સૌ ચિંતિત છીએ અને તેના માટે આપણે સૌ ભેગા મળીને એકત્ર થઈ ને કઈ રીતે આમ નાગરિકોને વધુમાં વધુ સેવા આપી શકીએ અને કઈ રીતે જાનમાલને નુકસાન ન થાય તે રીતે આપણે તમામ પોતપોતાની ડીસીપી ટ્રાફિક, રિજિયન પોલીસ અધિકારીઓ, અત્રે પધારેલ તમામ મીડિયા મિત્રો તથા ઓટો રિક્ષો
જે હેતુ માટે ભેગા થયા છે એના માટે થોડી બ્રીફ not આપને આપશે. જયદીપભાઈ. સાવધાન.
માટે રિક્ષામાં અથવા તો વાનમાં બેસાડીને લઈ જાઓ છો, તો સૌપ્રથમ પ્રાથમિક જવાબદારી એમની સુરક્ષાની તમારી છે કે નહીં? છે ને? બધાની છે, તમારી પણ છે, અમારી પણ છે, બાળકના માતા પિતાની પણ છે અને જે સ્કૂલમાં એ બાળક ભણે છે એમની પણ છે. દરેકના ઘરે બાળકો છે અને દરેકના બાળકો સ્કૂલમાં, કોલેજમાં, યુનિવર્સિટીમાં ક્યાંક ને ક્યાંક ભણતા હશે. આપણે સૌ જાણીએ છીએ કે જ્યારે આપણે બાળકોને સ્કૂલ બસમાં, સ્કૂલ વેનમાં અથવા તો રિક્ષા માટે એમના ઘરેથી લઈ અને સ્કૂલ સુધી પહોંચાડીએ છીએ, તો આપણી સૌથી પહેલી નૈતિક ફરજ કઈ આવે? બધા આપણે દાવ પર લગાવવી જોઈએ એવું કોઈ મિત્રને હોય તો પહેલા મને કહે.
હોય તે વખતે ગાઈડલાઈન બહાર પબ્લિશ થતી હોય છે. તેના આધારે એ ખાસ કરીને આરટીઓ વિભાગ કરતા જે તે વખતો વખત નેક્સ્ટ જવા દો. ટ્રાફિક નિયમોના જે આપણે ખાસ ધ્યાન રાખવાનું છે એ બાબતોમાં.
એની સાથે ચર્ચા કરવાની છે, અમે કરીશું. તમારા પ્રશ્નો અમને પણ ખબર છે. અમે ફક્ત એટલું ઈચ્છીએ છીએ કે